મતદારોના મનની વાતમાં હું અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠકના વિસ્તાર શાહપુરમાં છું અને શાહપુરમાં આવતા જ લાગ્યું કે જૂના વિસ્તારમાંથી મેટ્રોને બધું નીકળી રહ્યું છે, તો અહીંયા રસ્તે ચાલતા અહીંના લોકો સાથે વાત કરીએ કે અહીંના લોકોના ચૂંટણીના માહોલ વિશે તેમના મનમાં શું પડેલું છે જે ધબકી રહ્યું છે. વડીલ, શું નામ આપનું?
મારું નામ અશ્વિન પ્રજાપતિ છે.
અહીંયા જ રહો છો?
હું અહીંયા રહું છું, શાહપુરમાં જ.
શું કરો છો?
હું ઇલેક્ટ્રિકનું કામ. ઇલેક્ટ્રિક.
એટલે શોપ છે?
ના, ફરતા છૂટક મજૂરી.
ફરતા છૂટક. શું છે માહોલ છે ચૂંટણીનો, કેવો?
ચૂંટણીનો માહોલ તો અત્યારે હાલ પૂરતો કંઈ એવું લાગતું નથી. જેમ જેમ સમય વીતશે તેમ તેમ આમ ચૂંટણીનું થોડુંક આયોજન સારું લાગશે.
મંદી છે કે ખાલી વાતો?
અત્યારે હાલ પૂરતી તો ખતરનાક મંદી છે. લોકોને રોજગાર મળતો નથી. જે જુવાન છે એ લોકો રખડી ખાય છે. ખરેખર આ લોકોને રોજગારની તક આપવી જોઈએ. જે પ્રમાણે મોદી સાહેબ વિકાસની વાતો કરે છે, ખાલી વાતો ઉપર જ છે, કાગળિયા ઉપર છે, દુનિયાભરનો ભ્રષ્ટાચાર છે.
અરે વિકાસ વિકાસ, સામે આ મેટ્રો સ્ટેશન બની ગયું, આટલું બધું તો બન્યું છે.
તમે મેટ્રો સ્ટેશન બન્યું, અંદર જઈને જોઈ આવો, બધું પોલમ પોલ જ છે, બધું પથરા ઉખડી ગયા છે. ઘણી જગ્યાએ તમે સિસ્ટમ જુઓ, આ બહાર જુઓ તમે, અહીંયા ખાલી કોઈ બગીચા, પહેલાં અહીંયા જે બગીચો હતો અહીંયા હાલ પૂરતો બગીચો જ નથી. છોકરાઓ રમવા ક્યાં જાય આટલામાં?
ક્યાં બગીચો હતો?
અહીંયા આ જગ્યા ઉપર બગીચો હતો, અહીંયા ગાડી મેટ્રો સ્ટેશન આ ફૂટપાથ ઉપર આખો ચેકથી છેક બગીચો હતો. બગીચો તોડીને મેટ્રોનું સ્ટેશન કર્યું છે ત્યાં હાલ પૂરતું.
હા, તો
હવે આ આવવા જવાનો રસ્તો છે, ત્યાં ગાડી વ્હીકલો છે, આ પાર્કિંગની કોઈ વ્યવસ્થા નથી.
એટલે મેટ્રો તો પણ અંડરગ્રાઉન્ડ છે ને?
પણ માણસોના અહીંયા જવા આવવાના રસ્તા ઉપર વ્હીકલો છે, તો એનું કંઈક આયોજન કરવું જોઈએ ને. પાર્કિંગ બાર્કિંગ મેટ્રો બનાવવી જોઈએ ને.
એટલે ગાર્ડનમાં મેટ્રો બને એમ? આ
ગાર્ડનમાં મેટ્રો ના બને, જે રોડ છે ત્યાં આગળ અત્યારે હાલ જુઓ, આ બતાવો એટલે એમને ખ્યાલ આવે.
કેમેરા પર્સન સરવર અલી, જરાક કેમેરો મૂવ કરો. ક્યાંની વાત કરો છો જે કેમેરા પર્સન વાત કરે છે?
જાહેર રોડ ઉપર આ અત્યારે જે વ્હીકલો છે અહીંયા ગાડી બધા, તો એના માટે પાર્કિંગ મેટ્રોએ કરવું જોઈએ ને.
પેલા તો ગાર્ડન હતું ને?
ગાર્ડન હતું, પણ અત્યારે જાહેર માર્ગ બનાવ્યો છે આને, તો આ વ્હીકલનું કંઈક કરવું પડે ને સાહેબ.
એ વાત તો સાચી છે. ચલો બી, હા,
બગીચો, અત્યારે નાના નાના બાળકો અહીંયા બગીચો હોય તો શું છોકરાઓ રમી શકે આટલામાં? એવું કંઈક આયોજન કરે સરકાર તો સારું છે.
નેતાઓના બંગલામાં બગીચા હોય, સામાન્ય જનતાના ના હોય.
હા, એ તો એ જ ને, સામાન્ય જનતાનો મરો જ છે એમાંય.
અરે એમ કહે છે કે બગીચો હતો એટલે તમે મેટ્રો બનાવી વાંધો નહીં, પણ બગીચો તો બનાવી દો. હવે અંડરગ્રાઉન્ડ મેટ્રો છે તો બગીચો ક્યાં ગયો?
જરૂરી છે બગીચાની. મારો જન્મ અહીંયા શાહપુરમાં જ થયેલો છે અને હું નાનપણમાં અહીંયા મોટો થયેલો ગાર્ડનમાં રમીને. ઘણા સારા બગીચા હતા, બાળકો બહુ રમતા હતા, હસતા રહેતા હતા, ઉનાળામાં મજા આવતી હતી. આ ગાર્ડન કાઢીને મેટ્રો બનાવી, સારું એક કામ કર્યું ગવર્મેન્ટે.
પણ જે રોડ છે, રોડની ઉપર ગાર્ડન બી એક નાનું બનાવી દે તો બાળકોને રમવામાં કોઈ તકલીફ ના પડે. બીજી વસ્તુ કે મેટ્રો સ્ટેશનની અંદર જે પાર્કિંગની સુવિધા હોવી જોઈએ, ખરેખર પાર્કિંગની સુવિધા ગવર્મેન્ટે આપી નથી. તો જે બી આજે પેસેન્જર કે કોઈ બી આજે આવતું હોય છે, વ્હીકલ આડેધડ ગમે ત્યાં પાર્ક કરીને જતા રહે છે કે નથી કોઈ સિક્યુરિટી કે જે એને વ્યવસ્થિત ગાડી બી પાર્ક કરાવી શકે આવવા જવા માટે.
અરે એમને આમ કે બધું સુવ્યવસ્થિત ચાલે છે, અમદાવાદની સુરત બદલાઈ ગઈ છે, આ ગુજરાત મોડલ રજૂ થાય છે રાષ્ટ્રીય લેવલ ઉપર, પણ ખરેખર શાહપુર એટલું બદલાયું વિકાસમાં?
શાહપુર આમ જોવા જઈએ તો બદલાયું છે. રિવરફ્રન્ટને જુઓ તમે, મેટ્રો જો, ઘણું બદલાયું છે, પણ એ બિઝનેસ લેવલ માટે હજી એટલું સ્તર નથી થયું ગુજરાત ખાતે. નવા નવા કાયદા આવે છે, એક જાણવા જો ખાલી કાયદા બને છે, કોઈ અમલ આવતા નથી. અમલ આવે તો કાગળ ઉપર હોય છે ખાલી.
સરકાર તો ફૂલ ગુલાબી આંકડા દર્શાવે, ભાઈ કહે છે કે મંદી જ મંદી છે. સાચી વાત છે મંદીની?
સાચી વાત કહું છું, મારે રેડીમેડ ગાર્મેન્ટનું કામકાજ છે. હું છેલ્લા 3 મહિનાથી અત્યારે આરામ જ કરું છું. નવા કાયદા હેઠળ જે હમણાં નવો કાયદો કાઢ્યો છે કે એમએસસીનો, કે મેન્યુફેક્ચરને કંઈક હમણાં 45 દિવસનું પેમેન્ટ ક્લિયરિંગનું આપ્યું છે, પણ એ પોસિબલ છે નહીં. અમે લોકો ધિરાણ કરે છે આગળ 90 દિવસે, 120 દિવસ પહેલાં પેમેન્ટ કોઈ આપતું નથી અમને, તો અમે 45 દિવસમાં આગળ પેમેન્ટ કેવી રીતે રિલીઝ કરી શકવાના છે? બટ મેન્યુફેક્ચર છે કે મેન્યુફેક્ચરનું પ્રોડક્શનમાં માલ બી કોઈ બી નાખશે તો એને ઘરે આવતા 90 દિવસ એટલીસ્ટ લાગી જાય છે. તો માણસ પહેલાં પેમેન્ટ ચૂકો, પછી ઘરમાં માલ આવે ને પછી ઉધારીમાં માલ આગળથી રહે છે, તો એને બી પેમેન્ટ આવતા કમસે કમ 120 દિવસ થાય, એટલે 6 મહિને એક પેમેન્ટનું સાયકલ ફરે છે. તો આજે એક સરકારે એક નિયમ મૂક્યો છે, એ ખરેખર સારો નથી. ધ્યાન રાખીને થોડોક નિયમને ચેન્જીસ આપવો જરૂરી છે.
સાચી વાત છે. આમ કદાચ જે ભોગવતા હોય અથવા જેને અસર થતી હોય એને ખબર પડતી હોય. વકીલ સાહેબ, તમે તો ગોઠવાઈ ગયા એડવાન્સમાં.
હા, ફરમાવો.
એ તો કયો, શું છે માહોલ ચૂંટણીનો?
માહોલ અત્યારે ચૂંટણીમાં તો એ પરિસ્થિતિ ચાલે છે કે હજી જે ભાજપને કંઈ એટલું બધું સપોર્ટ અહીંયા નથી. નહીં,
અરે ડંકો વાગે છે ને વિશ્વમાં,
એ તો વિશ્વમાં ડંકો વાગે છે, પણ ભારત દેશમાં ક્યાં ડંકો વાગે છે?
અરે 400 પારની વાતો ચાલે છે.
એ તો વાતો 400 પારની કરે છે. તમે એક વસ્તુ સમજી લો, તમે બધે બધે જુઓ, અત્યારે બધા એડવોકેટો એની વિરુદ્ધમાં છે. તમે સમજો, દિલ્હીમાં જુઓ કે જ્યાં ત્યાં જુઓ ત્યાં. અને અત્યારે જે પરિસ્થિતિ ચાલે છે, બોલવાની 400 પાર છે. તમે એના જે લોકોએ ઇન્ટરવ્યૂ જુઓ કે જે રાજકારણમાં ખરેખર છે એ લોકોને ઇન્ટરવ્યૂ જુઓ કે 400 પાર ને 270થી નીચે 270 સુધી પહોંચે તો બરાબર છે. 270.
આટલી બધી હમણાં નેતાઓની ભાંગતૂટ ભાંગતૂટ થાય છે, એ બધું એના
એ તો એ લોકોનો બિઝનેસ જ છે, ભાંગતોડ કરીને લઈ લેવાના. આ ધંધો જ બની ગયો કોંગ્રેસની.
રાજકારણ ધંધો બની ગયો છે.
અત્યારે તમે ભાજપમાં જેટલા ચૂંટાયેલા છે એમાં તમે જો બધા કોંગ્રેસના છે, અને કોંગ્રેસવાળા હસી હસીને જમી જમી અને પૈસા લઈ લઈને સામે બેસી જાય.
પણ જમીન તો પેટ ભરાઈ ગયું તોય
પેટ ભરાઈ ગયું તો બી પૈસા ત્યાં કોને, પૈસાની વાલા કોને નથી?
કે પછી ઓલું આક્ષેપ કરે છે કે ઈડી સીબીઆઈ ને એવું કઈ નથી ને?
એ ઈડી સીબીઆઈ જો બે ત્રણ વસ્તુ છે, સામ દામ દંડ અને ભેદ, બરાબર છે. પહેલાં સમજાવે, બરાબર છે, પછી ધમકી આપે અને પછી પૈસા આપે કે આવી જાઓ.
પ્રજાનું શું સમજવાનું?
પ્રજાને તો બિચારી એમનેમ છે. અત્યારે કોઈ પ્રજાને તમે સમજી લો, આજે દાખલા તરીકે તમને એક એક્ઝામ્પલ અમારે કોર્ટનો આપું. અત્યાર સુધી બધા નોટરીના ફોર્મો ભરેલા અને બધાને પૈસા લઈ લઈને નોટરી આલતા હતા. આ વખતે ઇલેક્શન આવ્યું એટલે 8,000 ગુજરાતમાં નોટરી આપી દીધા, 8,080. એમાંય હોબાળો થયો, લોકોએ પૈસા આપી દીધા હતા એ લોકોને આપી દીધા અને જે નહોતા આપ્યા એને આપી દીધા.
કાકા, મને એ કહ્યું, આ તો નોટરી એ બધું થયું. આ હમણાં ચૂંટણી ફંડની બધી બબાલ, મારી વાત સાંભળો, ચૂંટણી ફંડના નામ તો જાહેર થઈ ગયા, નામ બોલા મોટા મોટા છે, એટલે હવે એમ સુપ્રીમ કોર્ટે તો કહી દીધું આ ગેરકાનૂની છે.
હા, સુપ્રીમ કોર્ટ હા, ગેરકાનૂની છે.
તમે તો વકીલ છો, બહુ કાયદાની ભાષા, અરે જનતાને જાણવાનો હક છે, એ જાણી લીધું,
હા, કોઈ કાનૂની છે. તો 110%, 110% કોણે કોણે પૈસા આપ્યા તમામ લિસ્ટ આવે એટલે એને ખબર પડે કે દાખલા તરીકે એક એક્ઝામ્પલ કોઈ પણ છે, બરાબર છે, એને પૈસા એણે ફંડ આપ્યું અને એ રૂપિયા પછી ત્યાંથી આવ્યા એટલે એને શું ફાયદો કર્યો એ આપવાથી જેટલા જેટલા જે ફંડ એણે ત્યાં શું લાભ લીધો.
બહાર આવશે
એક્ઝામ્પલ મને કોઈ ફી આપે તો મારે કેસ લડી આપવો પડે, રાઈટ? જો મને ફી ના આપે તો કેસ લડું? હે, તો એમ ઇલેક્શનના ફંડમાં પૈસા આપ્યા એટલે એને કંઈક લાભ તો કરાવવો પડે ને. આ વેચાઈ કેમ ગયું બધું?
તો જનતાને શું મળશે? 5 કિલો અનાજ,
જનતાને એવું કહેતા હતા સાહેબ, મોટા સાહેબ આપણા મોદી સાહેબ, કે ગરીબોને અહીંયા કોઈ ગરીબ નથી.
હા,
અને પછી એમ કીધું હું 87 લાખને હું અનાજ મફત આપું, તેનો 80 કરોડ, સોરી 80 કરોડને હું અનાજ આપું છું, તેનો મતલબ ગરીબને જ આપો છો ને, રાઈટ?
80 કરોડ. એટલે ગરીબીમાં વિશ્વગુરુ બની ગયા આપણે.
ગરીબ, હા, વિશ્વગુરુ કહેવાય ને. અનાજ પોતે જ કહે છે કે હું 80 કરોડને અનાજ આપું છું. આપણી જેટલી જેટલી અત્યારે આપણી અત્યારે હાલમાં જે આપણે ભારત દેશની જેટલી વસ્તી છે એમાંથી 80 કરોડ તે પોતે અનાજ ચૂકવે છે, આપે છે, બરાબર છે. બાકીના બિચારા મધ્યમાં અત્યારે પરિસ્થિતિ
અરે G20 B20 બધું સફળ આયોજન થાય છે, આ ધમ ધમાકેદાર
એ પણ એ તો કોના પૈસે, કોના પૈસે? પબ્લિકના.
ડાયમંડ બુર્સ બની ગયું સુરતમાં, મેટ્રો બને છે.
આપણે તો પણ કોના પૈસે? એ કોના મેટ્રોને એક વસ્તુ તમે સમજાવું કે મેટ્રો જ્યારે કરવાની હતી ત્યારે એમ કહ્યું, એક્ઝામ્પલ એમ કહ્યું હોય, એક એક્ઝામ્પલ આપું છું કે 500 કરોડમાં મેટ્રો મેં કરીએ છીએ, પછી 5 વર્ષ પછી બીજા 1000 કરોડ ફાળવે, તો 500 કરોડમાં તો કંઈ ખાલી પાય જ નખાય ના હોય, પછી 1500 કરોડ થઈ જાય. મતલબ શું? તમે એક વસ્તુ તમે ટાર્ગેટ આપ્યો કે મેં 500 કરોડમાં હું મેટ્રો બનાવું છું અને આટલા ટાઈમમાં બનાવવાની છે, તો એટલા ટાઈમમાં પૂરી કરવી જોઈએ ને. પછી પાછળથી તમે એડિશનલ પૈસા આપી આપી અને એડિશનલ 15 કરોડ કરી નાખો, 20 કરોડ કરી નાખો, એ પૈસા કોના? પબ્લિકના.
પીપળા તો બહુ ઓછા બચ્યા છે, એની નીચે બે લોકો ઊભા છે, તેમની સાથે પણ વાત કરીએ. શહેરમાં આમ તો પીપળા ઓછા બચ્યા છે, પણ બચ્યા છે, ત્યાં છાયાનો લાભ પણ મળશે. મજામાં વડીલ?
મજામાં,
શું ચાલે છે?
બસ મજા ચાલે છે તમારી જેમ.
અરે બસ અમારી જેમ અમે તો તડકામાં ફરીએ છીએ.
અમે બી તડકામાં તો છીએ ભાઈ.
પીપળો છે શાહપુરમાં.
હા, બોલો
હું આવી, અમે મતદારોના મનની વાત કરીએ છીએ, નેતાઓની નહીં. કહ્યું કાકાએ, વકીલ સાહેબે કહ્યું, સ્થાનિકે કહ્યું કે ભાઈ અહીંયા મેટ્રો બની ગઈ અંડરગ્રાઉન્ડ, પહેલાં ગાર્ડન હતું, ગાર્ડન તો ક્યાં ગયું ખબર નથી, મેટ્રોના પાર્કિંગના ઠેકાણા નથી, ખરેખર છે શું
ભાઈ? આમાં આ જ પ્રોબ્લેમ ચાલે છે અમારે ખુદની ફેમિલી મેટરમાં. આ પ્રોસેસ ચાલુ જ છે અમારે. અમારે સામે દરિયાપુર કાજીપુર કાગદીવાડ લાગે છે અને અહીંયા દરિયાપુર કાજીપુર છે. અમારા સિટી સર્વે નંબરમાં કોઈ ત્રાહિક વ્યક્તિ નંબરમાં એડ થઈને અહીંથી પૈસા લઈ ગયા છે.
ગાર્ડનમાં?
હા, ગાર્ડન એરિયામાં અને સિટી સર્વે નંબરમાં અમારા સિટી સર્વે નંબર એડ કરી દીધા આ લોકોએ.
ગાર્ડન તો કોર્પોરેશનનું હોય ને, પ્રાઇવેટ.
ગાર્ડન કોર્પોરેશનનું, પણ હવે ત્રાહિક વ્યક્તિ કેવી રીતે પૈસા લઈ ગયા અમને બી નથી ખબર. અમે લોકો જમીન સંપાદનમાં બધા અમે ગયા કે ભાઈ આ લોકો પૈસા લઈ ગયા છે, કોણ છે, શું છે, શું નહીં, એમ અમને જાણ આપો, પણ એ લોકો બી જાણ આપતા નથી. કોઈ ધક્કા ખવડાવે છે.
એટલે આપણે જ્યાં ઊભા છીએ ત્યાં ગાર્ડન હતું.
હા, આ બધું ગાર્ડન એરિયા હતું.
કેમેરા પર્સન સરવરભાઈ અલી પેવર બ્લોક દેખાડે છે. આ ગાર્ડન હતું કેટલા વર્ષ પહેલા?
આ ગાર્ડન હતું. આ લગભગ મેટ્રોના કામ પહેલાં બસ વર્ષોથી ગાર્ડન જ હતું. આ સલંગ જ ગાર્ડન હતા.
વડીલ, શું નામ આપનું?
નિલેશ,
નિલેશભાઈ. આમ તો જાણે તો ચહેરો લાગે છે. અહીંના મૂળ?
હું તમને ઓળખું છું.
ધન્યવાદ. અહીંના મૂળ?
હા, હું અહીંનો.
આ મને એ કહ્યું કે અહીંયા ગાર્ડન હતું, એટલે ખરેખર ગાર્ડન હતું તો ગયું ક્યાં?
સાહેબ, હું અહીંયા શાહપુરમાં હલીમની ખડકીમાં હું મોટો થયો. મારું બચપન અહીંયા વીત્યું છે સાહેબ. એટલે હું અહીંયા રમવા આવતો હતો. મને ખબર છે આ ગાર્ડન હતો. આ જે મેટ્રો સ્ટેશન દેખાય ને ત્યાં સુધી બધી, ત્યાં પછી દુકાનો હતી. બાકી આ પાંચ પટ્ટા ગાર્ડન કહેવાતું હતું કે પાંચ પટ્ટામાં ગાર્ડન હતું, તો છેક દિલ્હી ચકલા સુધી આ ગાર્ડન હતું. હવે આ ભાઈ મને એટલા હમણાં મને કંઈક વાયા વાયા એમના રેફરન્સ લઈને મને મળ્યા અને મને વાત કરી કે નિલેશભાઈ, મને તકલીફ છે થોડીક, તમારી મદદની જરૂર છે. એટલે શું હતું તો એમની પાસેથી મેં વિગત જાણી. એમ વિગત જાણ્યા પછી મને એમ થયું કે સાલું નરેન્દ્રભાઈ મોદી જ્યારે અહીંયા હતા ને ત્યાં સુધી બધું ઠીકમ ઠીક ચાલતું હતું, એ ગયા પછી તો બધી લોલમ લોવલ જ ચાલે છે.
શું થયું?
આ ભાઈના કહેવા મુજબ, અમે એમના પેપર જોવા મુજબ કે આ સામે દરિયાપુર કાજીપુર છે
કાજીપુર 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 કાગદીવાડ.
અને આ કાજીપુર દરિયાપુર કાજીપુર છે, બરાબર છે. હવે એમનું કહેવું એવું છે કે ભાઈ અમારી આ સામે જગ્યા છે, તો અમારું આખું ફેમિલી ટ્રસ્ટ છે, તો અમારા ફેમિલી ટ્રસ્ટની અંદર અમે જ્યારે તપાસ કરવા ગયા ત્યારે ખબર પડી કે અમારા ફેમિલી ટ્રસ્ટની અંદર કોઈક બીજાએ એન્ટ્રી લીધી છે. એટલે પછી અમે મૂળ અંદર ઊંડાણ સુધી તપાસ કરવા ગયા ત્યારે ખબર પડી કે ભાઈ અમારા ટ્રસ્ટમાં ઘૂસીના બગીચાઓ કોર્પોરેશનને અમે તપાસ, કોર્પોરેશનને પણ એમ કે છે, અમે પૂછ્યું તો કોર્પોરેશન કહે છે જમીન સંપાદનને અમને પૈસા આપી દીધા, હવે જમીન સંપાદનને જેની જમીન છે એને આપે. એવું આ તો કોર્પોરેશનની જગ્યા છે ભાઈ, એવું કહે. તો કે મેટ્રોમાં તપાસ કરો. મેટ્રોમાં ગયા તો એમ આ મારી સાથે હતા એ દિવસે, તો પણ મેટ્રોવાળા કોઈ રિપ્લાય આપતા નથી. એટલે એમનું કહેવું એવું છે કે આનાથી તો વિશેષ ભ્રષ્ટાચાર હવે કંઈ જોવાનો રહ્યો નથી અમારે. હવે અમારે
પણ એમ નહીં, બગીચો તો કદાચ કોર્પોરેશનના માલિકીનો હશે ને?
કોર્પોરેશનની માલિકીનો જ છે અને દરેક બગીચા તો કોર્પોરેશનની માલિકીના જ છે ને. આમાં કેટલા બધા ઝાડનું નિકંદન નીકળી ગયું છે, હજારો ઝાડ આમાં હતા, બધા મોટા મોટા. અમે ઝાડ નીચે તો
એમને ગાર્ડન એટલે કે બગીચો નથી. તમે એમ કહો છો પૈસા ચૂકવાઈ ગયા ત્રાહિત વ્યક્તિને, તો કઈ રીતે?
અમે નથી કહેતા પૈસા ચૂકવાઈ ગયા, પેપર કહે છે. એ ભાઈ મને પેપર બતાવે છે, પેપર ઉપરથી ખબર પડે છે કે પૈસા કોઈ ત્રાહિત વ્યક્તિને ચૂકવી દીધા છે. હવે કોને ચૂક્યા છે કહેતા નથી. ભાઈ હવે અમારી પ્રોપર્ટી કાર્ડમાં અમારા 7/12માં એમણે એન્ટ્રી લીધી છે અને તમે એના પૈસા, તો આ લોકોએ તપાસ કરવાનું નહીં, મેટ્રોવાળાએ તપાસ કરવાનું નથી ભાઈ કોને પૈસા આપીએ છીએ, કોર્પોરેશને તપાસ કરવાની નથી કોને પૈસા આપીએ છીએ. કોર્પોરેશનની જમીનને કોર્પોરેશન પાછી પૈસા આપે છે અને પાછું કોર્પોરેશન એને એક મેટ્રોને આપે છે.
ખરેખર અધિકારીઓમાં રામરાજ છે એમ કહો છો?
અધિક બે ફાર્મ નરેન્દ્રભાઈ જ્યારથી અહીંયાથી ગયા છે ત્યારથી લોકો અધિકારીઓ બે ફાર્મ બની ગયા છે. જે 10 વાગે પોતાની સીટ ઉપર બેસવાવાળા હતા, જેવા મોદી સાહેબ ગયા એટલે બધા બે ફાર્મ બની ગયા છે. અને મોદી સાહેબ સુધી આ બધા સમાચાર પહોંચતા જ નહીં હોય.
ના ના, GSTV અને ગુજરાત સમાચાર તો મોદી સાહેબ વાંચે છે.
અને હું નથી કહેતો, આ આખા એમના જે પ્રિય છે, જો તમને હૃદય સમ્રાટ જે માનતા હોય તો એ પ્રજાની સાથે જો આવો વ્યવહાર થઈ રહ્યો હોય તો હવે એમને એક નજર અહીંયા ગુજરાતમાં નાખવાની બહુ જરૂર છે.
મને સમજો, અંડરગ્રાઉન્ડ તો બની ગયું મેટ્રો સ્ટેશન, તો શું પછી ગાર્ડન બનાવવાની વાત હતી?
હા, એમાં એવું કહે છે સ્થાનિકો, હું પોળમાં ગયો હતો તો કે ભાઈ અમે સ્ટેશન બનાવીશું અહીંયા, પણ સ્ટેશન અંડરગ્રાઉન્ડ બનાવીશું અને ઉપર અમે બગીચો એમને જ રહેવા દઈશું. પણ આ તો ઉલટું થયું, બગીચામાં પ્લેવર બ્લોક નાખી દીધા. અમે અહીંયા રમવા આવતા હતા, પોળમાં હજારોની સંખ્યામાં છોકરાઓ છે, અમે બધા અહીંયા રમવા આવતા હતા. હવે આ બગીચાનું નામ શેષ થઈ ગયું છે. બગીચો તો ક્યાં અને બગીચો કેવી રીતે ગણો છો? ક્યાંય તમને બગીચો દેખાય? આ છેકથી છેક સુધી બગીચો હતો, હું રમવા આવતો હતો સાહેબ.
આ બગીચો છે ને સરવરભાઈ, આ બગીચો છે.
હા, આગળ જાઓ ને સાહેબ તો વાસુદેવ ત્રિપાઠી હોલ છે, એ બગીચો હતો, એનું નામ રેતીવાળો બગીચો, અમે એને ઓળખતા હતા, રેતીવાળી બગીચો. અત્યારે ત્યાં વાસુદેવ ત્રિપાઠી હોલ બનેલો છે, બરાબર છે, એ તો પબ્લિક વાપરે છે. પણ કહેવા મતલબ કે ત્યાર પછી સમય જતા હવે આ મેટ્રો આવ્યું અને ચાલુ આ તો મેટ્રોની અંદર કોર્પોરેશનની જગ્યા કે સરકારની જગ્યાની અંદર ત્રાહિત વ્યક્તિને ઊભા કરીને જો પેમેન્ટ ચૂકવાતા તો આ તો બહુ જ ખરાબ કહેવાય. આ તો બધું ક્યાં ક્યાં આવું થયું હશે એ તો કલ્પના બહારની વાત છે.
બીજેપી આવું છે એમ?
બીજેપી માટે હું નથી કહેતો, આ બધા આવું હોઈ શકે, આવું હોઈ શકે, બિલકુલ હોઈ શકે.
એટલે એમને બીજે પણ આવું. ઓકે, તમે શું પ્રક્રિયા કરી? કાગળિયાની વાત કરે છે,
પ્રોસેસ પ્રમાણે કોર્ટનો ઓર્ડર બી છે અમારી પાસે અને મ્યુનિસિપાલિટીમાં પ્રોસેસ બી ચાલુ છે, પણ એ લોકો કોઈ ધ્યાન જ નથી આપતા. સંપાદનમાં જાઓ ત્યાં કાંઈ થયું હશે, સિટી સર્વે જઈએ તો કે અમારાથી ભૂલથી ચડી ગયો છે, આ તમારું નામ કાઢવું પડશે, પ્રાંત કચેરીમાં જવું પડશે, એવું બધું ગોળ ગોળ ધક્કા જ ખવડાવે છે.
એટલે તમારા પ્રોપર્ટી કાર્ડમાં કોઈ ત્રીજાને આ જે ગયો બગીચો એ નામે કરીને તમારા પ્રોપર્ટી કાર્ડમાં પૈસા ચૂકવી દીધા.
હા, કારણ કે કોઈ પુરાવો તો હોવો જોઈએ ને પૈસા લેવા માટે મેટ્રોમાંથી. એક વસ્તુ છે, પ્રોપર્ટી કાર્ડ તમે બતાવશો તો જ કોઈ તમને પૈસા આપશે ને. એટલે એ ભાઈનું નામ અમારા પ્રોપર્ટી કાર્ડમાં ચડાવીને, એના સર્વે નંબર અમારામાં ચડાવીને એ પૈસા ત્યાં એક વ્યક્તિ લઈ ગયો છે. કારણ કે અમારું જે હતું સર કાજીપુર કાગદીવાડ છે અને આ છે દરિયાપુર કાજીપુર, એટલે પછી કેવી રીતે ખબર પડે? નામ ચડાવીએ તો જ ખબર પડે ને કે ભાઈ આ જગ્યા આમની છે ને આમને પૈસા ચૂકવી દો એમ કરીને. એવું થયું હોય કદાચ. હું સૈયદ છું અને જે ભાઈ પૈસા લઈ ગયા છે કોઈ ઘાંચી છે. હવે સૈયદ અને ઘાંચી ક્યાંથી મળે?
એટલે શોધ્યો ખરા અધિકારીઓએ?
અમે તો ગયા, ઘણી બધી પ્રોસેસ કરી, પણ એ લોકો બરોબર જવાબ જ નથી આપતા, ધક્કા જ ખવડાય ખવડાય કરે છે અમને. એવું છે,
ચવાઈ ગયા કે શું પૈસા
એવું જ લાગે છે, એટલે જ કોઈ જવાબ નથી આપતું ને.
તમારા પ્રોપર્ટી કાર્ડના નામે તાગડધીના?
હા, એવું જ થઈ ગયું છે લાગે.
અઘરું છે, પણ પ્રક્રિયા કરજો, શું જવાબ આવે છે. GSTV પણ પ્રયત્ન કરશે કે તમારો અવાજ બનવાનો, જે તમે વાત કરી છે, કદાચ આવનાર દિવસોમાં કદાચ આ પરિસ્થિતિ સામે આવે તો તમારા મુદ્દાને અમે વાચા આપીશું.
હા, કોઈ જ વાંધો નહીં, જે બી પ્રોસેસમાં થશે મળશે, હું તમને જાણ કરીશ.
અઘરી બાબત છે, શું શું મનમાં પડેલું છે. જ્યાં ઊભા છીએ એક સમયે બગીચો હતો, બગીચો ગયો, મેટ્રો અંડરગ્રાઉન્ડ બની ગઈ, ઉપર ગાર્ડન નથી, પેવર બ્લોક લાગી ગયા, બગીચો આ આજની વ્યાખ્યા છે બગીચાની. અને સૌથી મોટી વાત, સામે મંદિર સુધી બગીચો હતો એમ કહેવું છે અહીંના સ્થાનિકોનું. અને બીજી વાત એ કરી કે આ ગાર્ડનમાં કોઈ બીજાના પ્રોપર્ટી કાર્ડ પર એમનું નામ ચડાવીને પૈસા ચૂકવી દેવાયા. હવે તમે કહેશો કે ભાઈ આપણે કહેવત છે ને કે કોના બાપનો બગીચો છે ભાઈ, એ જ પરિસ્થિતિ છે. શું બગીચો નામે ચડે? કાલ સવારે કોઈક ઉઠીને કહેશે કે કાંકરિયાનું ગાર્ડન કે વસ્ત્રાપુરનું ગાર્ડન મારે મારા નામે કરાવવું છે કોર્પોરેશનને ફોન કરીને, તો કોર્પોરેશનના અધિકારીઓ પણ કહેશે સાહેબ શું મજાક કરો છો. પણ જો આ વાત સાચી હોય તો ખરેખર મજાક થઈ રહી છે. અને ભ્રષ્ટાચારના આટલા ગંભીર આરોપ છે, આ તો આક્ષેપો છે સ્થાનિકોના. અપેક્ષા રાખીએ કે જે પ્રજાની મનની વાત છે અમદાવાદ પશ્ચિમ લોકસભા વિસ્તારની શાહપુરની, કે મેટ્રો તો અંડરગ્રાઉન્ડ છે પરંતુ એનાથી પણ ઊંડો ભ્રષ્ટાચાર અંડરગ્રાઉન્ડ હોવાના આક્ષેપો છે. તો આ ધબકતા મુદ્દા છે જનતાના, જે અમે જનતા વચ્ચે જઈને તમારા સમક્ષ પહોંચાડીએ છીએ. ફરી મળીશું વધુ એક જગ્યા સાથે, વધુ એક લોકસભા બેઠક સાથે. મને અને કેમેરા પર્સન સરવર અલીને રજા આપશો. નમસ્કાર.
Presenting by Parul University, Vadodara, Gujarat. Co-presenting by Tirupati Cotton Seed Oil. Taste और हेल्थ का perfect balance.